Hello YouTube family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો અમારે કેવલ ને મિતાલી બધા ભણવા જતા રહેશે ને લગભગ બપોરનો ટાઈમ થઈ ગયો ને હાલો હવે જઈએ આપણે જમવા માટે. હાલો તો આપણે આવી ગયા છીએ જમવા માટે. તો જો અને જમવાનું શરૂ કરી દીધું ને આજે જો આવું બનાવ્યું છે જરૂર બધા શું છે આ?
એ છે સોળાનું શાક. આજે તમે વૈયા ગયા લાતા બકાલું કાંઈ નહોતું, તો હવે શું કરું? સવારમાં આવા બપોર બનાવી નાખ્યું.
તો આવું કઠોળમાં અરે અરે કઠોળ મજા ન આવે.
ખાઈ લેવાય બીજું.
જો રોટલા અને આથણા ગાજરના કા. તો હાલો જમી લઈશું ને.
હમ.
હાલો તો આપણે જો જવાનું છે પાછું Bhavnagar, કેમ કે આપણે કાલે ગયેલા હતા Bhavnagar, પણ Doctor સાહેબ વી ગયા હતા તો રાતે કાંઈ વારો આવ્યો નહોતો. તો અમારા પપ્પાને એને અમારા બાન મારા બેનને ઓલે મૂકી આવ્યો હતો અમારા પપ્પાને એને, તો એને રોકાઈ ગયા હતા. અને હવે પાછું જુઓ કેમ કે Nitu ને ઘરે એકલા હતા, તો એકલા ત્યાં રહે નહીં, કેમ કે એટલામાં પાડોશીમાં કોઈ રહે એવું છે જ નહીં, બધા કામમાં ભાગી જાય. અમારા ગામના તો તમને ખબર જ છે, બધા શેરડીને કપાસમાં ભાગી જાય, તો એટલામાં કોઈ હોય નહીં. એટલે મારે ઘરે સાંજે હું રાતે લગભગ 12-1 વાગે પૂગ્યો હતો. તો વિડીયો પણ આવીને પછી એડિટ કર્યો ને સવારમાં પછી પાછો વિડીયો આપણે આવે, તમને ખબર જ હોય ડેલી 8 વાગે મૂકીએ. તો પાછું જવાનું છે આપણે અત્યારે Bhavnagar, કેમ કે એમ પપ્પાને પાછા દવાખાને લઈ જવાનું છે, એટલે અમે પાછા જઈએ છીએ. હું જાઉં છું Bhavnagar, આપણે બધા રહેશે અહીંયા, તો અમે નીકળીએ બીજું શું.
હા, જાઓ બીજું.
અને બીજું કહેવાનું કે ત્યાં દવાખાને જઈએ તો વિડીયો બનશે તો મૂકશું, નકર પછી હમણાં 2-3 દી વિડીયો નહીં આવે. હાલો તો આપણે જો Bhavnagar આવે છે મારા પપ્પાને દવાખાને. તો જો પૂતા ઊંઘ આવે કે ઊંઘ આવે કે
કેમ હોવ તો હું આવે?
હે ઊંઘ આવે?
ઊંઘ આવે કેમ પૂછે?
આ જો નળી નાખી કા મોઢામાં ખવડાવવા નાખી અને હાથે તો હાથે
એ બી કોટા નહીં આવે.
હે નહીં આવે. તો હજી કાંઈ એટલું બધું ભાનમાં છે નહીં, બક બક કરે કા બહુ કા બક બક કરે. અને જો કેટલું ટ્રાફિક છે બધી, જાણે એકલા દર્દી દર્દી વધારે છે.
કેવલ્યો આવ્યો, કેવલ્યો, કેવલ્યો.
અમારે ફૂઈ આવેલા હારે
ઈ કે દાદા.
આવે પૈસા લાગતા.
ના અમાર બા
દ્વારકા એ જરૂર ન પડે તમારી કાંઈ.
હે.
આ તો જરૂર ન પડે કે મારું કોઈ દે.
હાલો તો આપણે મારા પપ્પાનો એમઆરઆઈ કરાવવા આવેલા હતા. આ ફ્યુચર આપણે જરૂર લખેલો અહીંયા ફ્યુચર એમઆરઆઈ. તો જો રિપોર્ટ કરાવી નાખ્યો છે ફ્યુચર અને એમઆરઆઈનો રિપોર્ટ આવી ગયો. કેમ કે અમે અત્યારે જો Bhavnagar છે ને અંધારું થઈ ગયું, કહો કે અંદર આવી ગયું છે 108 પદીમાં. તો અમે છીએ આપણે ચોથા માળે વર્ધમાન Hospital.
આપણે જવાનું છે ચોથા માળે વર્ધમાન Hospital. આપણે હવે કેમ કે એમઆરઆઈ કરાવ્યો તો અહીંયા જો આવી રીતનું હોય એમઆરઆઈ, જો આવી રીતનું મશીન હોય અને આખું બોડી એમાં મશીનમાં જવા દે. અને આવી રીતના જો એમઆરઆઈમાં બધા અલગ અલગ ફોટા પડે, જો મગજના ને એવી રીતના હોય એમઆરઆઈ. હજી આપણને કાંઈ ખબર ન હોય પણ આવી રીતના બધા ફોટા પડે ને આખું મશીનમાં જવા દે, આખું આપણું બોડી આખું હોય એ મશીનમાં જવા દે. પછી લગભગ 15-20 મિનિટ રહે અંદર ને પછી અલગ અલગ કંઈક મગજના ફોટા પાડે બધા, મગજ કે માથાના એમ કાંઈ આપણને બહુ લાંબી ખબર નથી એમાં. તો આવી રીતનું છે. કેમ કે કાલના મારા પપ્પાને અહીંયા Bhavnagar દાખલ કરેલા છે, થોડાક તકલીફમાં મુકાઈ ગયા એનો. અને એમઆરઆઈનો ખર્ચો કંઈક 4000 આજુબાજુ થયો છે રિપોર્ટનો. બે કલાક પછી આપણે રિપોર્ટ આવ્યો. થોડી વાર તો એમ થયું આપણને એમઆરઆઈ મશીનમાં જવા દીધા ને આપણને એમ થયું આનું શું થયું છે, કેમ કે આપણે આવું ક્યારે એમઆરઆઈનું મશીન ને આપણને એવું તકલીફ એટલી બધી આવું થાય કે એમ ખબર હોય નહીં. તો પછી ક્યારેક ઓલું ન થાય તો ક્યારેક બકવાસને અંતે એવું કરતા હોય તો ક્યારેક ધ્યાન પણ દેવું પડે, કેમ કે હલ્લી જાય ને તો હરખો રિપોર્ટ ને એવું ન આવે. માથું હલ હલ કરે, હાથ હલ્લી નાખે, ડોકવા હલ્લાઈ નાખે તો રિપોર્ટ કાંઈ જાજુ હરખો આવે નહીં, એવું સાહેબ આપણને કહેતા હતા Doctor સાહેબ. તો એમાં તો 2 કલાક જેવો ટાઈમ થયો રિપોર્ટ આવતા. ઘડીક વાર તો અમને એમ થઈ ગયું આનું આ કેવું રીતે આવું છું એમ. તો અત્યારે અમે જો Bhavnagar માં છીએ આપણે આવેલા, તો રસ્તો જો શરૂ છે આપણે આવી રીતે છે, ગાડીઓ બધી પડી. ચાલો રિપોર્ટ આવી ગયો ને હવે આપણે જઈએ ઉપર ચોથા માળે. એક અમારો મિત્ર છે અહીંયા આવે છે, તો મને ફોન કર્યો કે હું આવું છું કે, તો હું આવું ન હોય રહેવા ગયો હું કહું. તો એ મારા કાકાનો છોકરો જ છે અને અમારા એક મિત્ર મારો છે બીજો, તો એ આવે છે, તો હું નીચે થોડી વાર એની રાહે ઊભો છું, એ આવે એટલે લઈને આપણે ઉપર જઈએ. પપ્પાને ચોથા માળે આપણે દાખલ કરેલા છે, તો આપણે લિફ્ટમાં જઈએ. જો પેલું આવી ગયું, આપણે હમણાં આવી જાવ. આપણે જો લિફ્ટમાં બેઠેલા છીએ, તો અમારે એક મિત્ર આવે છે ભાઈ નીચે, તો હવે એને લેવા જાઉં છું. તો જો આવી ગયું, આપણે નીચે ઉતરવાનું, તો ઉતરીને હમણાં લઈ આવી, કેમ કે તો દરવાજા ખુલશે આગળ, તો ખુલે તો આપણે ઉતરી જઈએ હવે. કેમ કે એ ચોથા માળે છે એટલે આપણે લિફ્ટમાં જવું પડે. તો હાલીને તો આવી તો ચારમાં તો હાવ થાકી જઈ. તો આવી રીતના હા દાદરા, કેમ કે જવું ને હાલીને તો અહીંથી ચોથા માળે શું આવી રીતે દાદરા ચડવાના, તો ચોથામાં તો ક્યારે પૂગીએ. તો આપણે મિત્રોને લેવા આવ્યા લિફ્ટમાં, તો લઈ આવી, તો નીચે આવી ગયા આપણે. આપણે જો દવાખાનામાં જઈએ તો આપણે જો હોસ્પિટલનું નામ છે વર્ધમાન Hospital. આ મારા બા, આ મારા બા, આ મહેમાન અને આ મારા ભાઈ છે. તો જો જમવા બે ગયા છે, રીંગણાનું શાક છે, રોટલા અને દૂધ. તો હાલો જમી લઈશ કે તારે બાકી? જમી લીધા ને તમારા મહેમાન? હાલો, તમારા બાએ જમી લીધા, તારે બેન જો ઈ આવે છે જમવા. હાલો તો મિત્રો જો આપણે તો સી Bhavnagar, કેમ કે મારા પપ્પાને દવાખાને લાવેલા છીએ અને લગભગ રાતના 12થી 1 વાગવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે છીએ Bhavnagar માં, કેમ કે ભૂખ લાગી ગઈ પાછી, જાગવાનું છે આખી રાત, કેમ કે મારા પપ્પાને થોડીક તબિયત લથડી ગઈ. તો અમે જો એક મારા ભાઈ અને આવા સહી અમે જો સોડા પીવા, થમ્સઅપ લીધી છે, સિંગ લીધી છે 2 પેકેટ, પછી આ બિસ્કીટ, મારે પાણીની બોટલ કા નાસ્તો કરીએ, કેમ લાગે? ભૂખા થઈ ગયા ને?
ભૂખા થઈ ગયા.
બહુ ભૂખ લાગી ને?
થોડી થોડી.
થોડી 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 ભૂખ લાગી તો હાલો થોડું ખુલ્લું છે તો નાસ્તો કરીએ, નકર આગળ 12-1 વાગે બધું પૂરું થઈ જાય. તો જો રાતના 1 વાગી ગયો છે અને થોડીક ઊંઘે આવવા મળી છે. તો અમારે જો અલ્પેશભાઈ મહેમાન અને અમારા શું બેન નામ છે તમારું? હે કેવું ઈ કે ઈના બેન?
હિનાબેન.
હે ઈના બેન, ઈના બેન નામ છે?
હિનાબેન.
જોરથી બોલતા, હું નામ બેટા?
હિનાબેન.
ઈના સહી દાંત કાઢે છે. તો અમારી નાની એવી ટાબડી હે ઈના બેન, તો અહીંયા અમારે બે હો આવ્યા કા બેટા? રમવા આવે ને તો રમવા આવે ને મારે. હા, એના પપ્પા ક્યાં ગયા? તાર પપ્પા ક્યાં ગયા? તાર પપ્પા ક્યાં ગયા બોલતો? છા લેવા ગયા ને?
નહીં, સામાન લેવા ગયા.
સામાન લેવા ગયા. તો જો સામાન લેવા ગયા છે કા. અમે ઘડીક વાર હવાની કરીને હવે ઊંઘ તો આવે છે, કેમ કે થોડુંક તકલીફ વાળું છે એટલે થોડુંક જાગવું પડશે કા.
સામાન લેવા ગયા.
સામાન લેવા ગયા. તો જો અત્યારે બધી સુનસાન, શટર બધા પેક કરી ગયા અને અહીંયા જો તાળું મારી દીધું છે. અને અમે ઠેઠ છે ને ચોથા માળે છે અહીંયા માથે, અમુક અમુક સ્ટાફ જાગે છે અને અહીંયા તો બધા તાળા મારી દીધા. જો પડખેલા દવાખાને બધા સુઈ ગયા અને અમે જાગીએ કાં બગા ખાઈ દો મારા ભાઈ. ચાલો આપણે તો જાગવું જ પડશે હવે. તો જો રાતના વાગી જશે, લગભગ 2 જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી જાગીએ છીએ અને આખી રાત હજી જાગવાનું જ છે, કેમ કે મારા પપ્પાની તબિયત થોડીક બગડી ગઈ છે અને અહીંયા આઈસીયુ વોર્ડમાં દાખલ કરેલા છે, એટલે ના તો અંદર તો વિડીયો કાંઈ ઉતારવા દેતા છે નહીં. તો અહીંથી તે બહારથી તમને એકવાર તો બતાવ્યા હતા આપણે એમઆરઆઈ કરાવવા ગયા હતા નીચે, અને હજી લગભગ કેટલા દિવસ રોક્યાનું કાંઈ પાકું છે નહીં. તો એમઆરઆઈનો રિપોર્ટ તો આપણે સાહેબ જતા રહ્યા એટલે અત્યારે કાંઈ દેખાડ્યો નથી, એટલે આપણે સવારે સાહેબ આવશે ત્યારે બતાવશું. અને અત્યારે જો કે રોકાણ જ છે ને અત્યારે હજી એમઆરઆઈ આપણે શું કે હજી કાંઈ બોલતા નથી એટલું બધું, સૂતા જ છે, પણ આ મતલબમાં થોડાક ભાનમાં છે એમ. તો હવે થઈ ગયું થોડુંક મોડું, 2 વાગ્યા રાતના. આમ તો રાત તો નહીં, 12 વાગ્યા પછી આપણે સવારે જ કહેવાય એ આમ તો આવી જાય આપણે. તો હવે આપણે અહીંનો વ્લોગ પૂરો કરી દઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું. આ જો અમારે અલ્પેશભાઈ મહેમાન બધા જો થોડા થોડા ઘેનમાં ચડી ગયા કેમ. તો અંદર છે અમારા ફોઈન મારા બાન બધા, એક બે બીજા ભાઈ બનો છે. તો આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો આ વિડીયોને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાબા.